મલ્હાર ઠાકરની મુખ્ય ભૂમિકા દર્શાવતી ફિલ્મ ઓલ ધ બેસ્ટ પંડ્યા 14 માર્ચે રિલીઝ થઈ ત્યારથી જ દર્શકોને ઘણી પસંદ આવી રહી છે. આ ફિલ્મ જીગર ચૌહાણ, જીગર પરમાર અને મલ્હાર ઠાકર દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. પેનોરમા સ્ટુડિયોઝ દ્વારા આ ફિલ્મ નેશન વાઇડ રિલીઝ કરાઈ છે. મલ્હાર ઠાકર આ ફિલ્મમાં અક્ષય પંડ્યાની ભૂમિકામાં છે. પ્રોડ્યુસર જીગર પરમાર જણાવે છે કે ફિલ્મ કોર્ટરૂમમાં પિતા પુત્રની ન્યાય માટેની લડત દર્શાવે છે. કેટલીકવાર વકીલો માટે પણ એવું બનતું હોય છે કે સામે પોતાના જ ઊભા હોય અને વાત ન્યાયની હોય. તેથી ખાસ એડવોકેટ્સ માટે ફિલ્મનું સ્પેશિયલ સ્ક્રીનિંગ યોજવામાં આવ્યું હતું. આ ફિલ્મ અન્ય ફિલ્મો કરતાં ઘણી અટકે છે. ઉપરાંત પ્રોડ્યુસર સરકારને પણ વિનંતી કરે છે કે આ ફિલ્મ ટેક્સ ફ્રી કરે કે જેથી વધુમાં વધુ લોકો આ ફિલ્મ નિહાળી શકે.
નમસ્કાર, હું જીગર પરમાર, પિક્ચરનો પ્રોડ્યુસર. આ પિક્ચર વકીલો ઉપર અમે એક બનાવ્યું છે. બહુ મહેનત કરી છે આ પિક્ચર માટે. અને જે એક દીકરો છે, જે વકીલ હતો પણ એ ડિગ્રી એણે જે મૂકી દીધી હતી અને પાછો એના પપ્પાને બચાવવા માટે જે આ પિક્ચરમાં એ વકીલનો રોલ નિભાવે છે, એ ખૂબ જ સારો રોલ એ નિભાવે છે. તો આ જ બતાવવા પડે આજે એક શિવ થિયેટર, આશ્રમ રોડ ઉપર એક સ્ક્રીનિંગનું આયોજન કર્યું હતું. જેટલા બી ગુજરાતના, અમદાવાદના જે સારા સારા વકીલો છે, એમનું એક આયોજન આજ કરવામાં આવ્યું હતું. અને હું સરકારને એક અપીલ કરું છું કે આ પિક્ચર ટેક્સ ફ્રી કરે તો ગુજરાતી જે માધ્યમ છે, જે ગુજરાતી પિક્ચર છે, એને વધારે વેગ મળે, એના માટે હું અપીલ કરું છું. જય ભારત, જય હિન્દ.
મારું નામ રાજેશ પારેખ છે, President, Ahmedabad District Bar Association, Navrangpura જૂની હાઈકોર્ટ.
આજે તમે આ ઓલ ધ બેસ્ટ પંડ્યા movie જોવા આવ્યા છો, કેવું મૂવી લાગ્યું અને શું કહેશો?
ખરેખર આજે હું અને અમારા લગભગ 200-250 વકીલ મિત્રો અહીંયા આગળ આ મૂવી જોવા આવ્યા છીએ. ખરેખર ખૂબ સારું મૂવી છે અને આના માટે આના આયોજક, પ્રોડ્યુસર એટલે તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બહુ સારું મૂવી છે અને સાથે આમાં જે સ્ટોરી લેવામાં આવી છે કે પિતા પુત્રનો પ્રેમ છે અને સાથે સાથે એક જે પુત્ર છે, જે એડવોકેટ તરીકે બી એના પિતાને ન્યાય અપાવે છે, એ બી બહુ સારી વસ્તુ બતાવી છે. અને સાથે સાથે આવી રીતે તમામ વકીલો અમે પણ કે જે નિર્દોષ નાગરિકો છે એને પણ એ લોકો ન્યાય અપાવે છે, એ બહુ સારી પ્રક્રિયાઓ છે. એટલે આ મૂવીના અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ઘણા બધા લોકો ફરીથી આ જોવે અને મોટી સંખ્યામાં જુએ એ માટે અમે એમને વિનંતી પણ કરીએ છીએ.
હું દક્ષા અમીન એડવોકેટ છું. આજે અમે આ મૂવી જોયું, અમને બહુ જ સરસ લાગ્યું અને એનો જે કોન્સેપ્ટ ને એ છે એ અમારા એડવોકેટને પણ લાગુ પડતો છે. અમને બહુ જ મજા આવી મૂવીમાં.
મારું નામ ભાવિકા રાઠોડ છે. હું પોતે એડવોકેટ છું અને આજે અમે બહુ બધા એડવોકેટ આ મૂવી જોવા આવ્યા છે. આજે મેં જ પોતે આ ત્રીજી વખત જોયું છે. મૂવી બહુ સરસ છે અને જે એડવોકેટનો એણે રોલ કર્યો છે એ બી બહુ સરસ છે. તો બધાને હું ફેમિલી સાથે જોવાની બી આ રિક્વેસ્ટ કરું છું કે બહુ સરસ મૂવી છે, આપ પણ આવો અને આપની ફેમિલી સાથે જુઓ.